ભાવ કમ્પ્લીટ. હા, આમ આઈન ભાઈ.
આજ રોજ બહાદુરપુર મંડળ દ્વારા ડૉક્ટરભાઈ સંદીપભાઈ, મુરુગેશભાઈ, જિગ્નેશભાઈ તરફથી આયોજન કરેલ છે અને છાશનું અભયસિંહભાઈ સાહેબ તરફથી છે અને અભિવાદન કરશે જિગ્નેશભાઈ. આગળ આવી જાઓ તમે. જિગ્નેશભાઈ અભિવાદન કરશે એમએલએ સાહેબનું. એકદમ જોરદાર તાલીથી સ્વાગત કરવામાં આવશે. મૃગેશભાઈ, હવે આપણા મૃગેશભાઈ ડૉક્ટર સાહેબ શ્રી સ્વાગત કરશે. ડૉક્ટર સંદીપ સાહેબ, ખૂબ ખૂબ શુભકામના એમના તરફથી. જોરદાર. આવી જાઓ. દિલીપ શેઠ અને હિમાંશુભાઈ અભિવાદન કરશે. જોરદાર. મારો પણ એક લઈ લે, મારો પણ લઈ લે. દિલીપભાઈ, તમે સ્વાગત કરાવી જાઓ. લાડુભાઈ આવી જાઓ. દિલીપભાઈ આવી જાઓ, તમે સ્વાગત કરો તો બાકી હારે આપણું. ખૂબ સરસ સ્વાગત. હવે આપણા દિલીપભાઈ તડવી, જોરદાર સ્વાગત, અભિવાદન. બકાભાઈ અમીન, ગુલામભાઈ આગળ આવો.
હા.
શનિવારના રોજ બહાદુરપુર બજાર ખાતે હાટ બજાર ભરાયો છે. એમાં આપણા સતત કાર્યશીલ એકસો આઠ ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવીનો જન્મદિવસ છે. એ દિવસ નિમિત્તે હાટ બજારમાં અભયસિંહભાઈ તડવી સાહેબ દ્વારા છાશ વિતરણનું સેવાકીય પ્રવૃત્તિનું કાર્ય કરવામાં આવેલ છે અને જે હાટ બજાર ગામમાં ભરવામાં આવે છે એનાથી વેપારીઓને સતત ફાયદો થાય છે, વેપારીઓની રોજગારીમાં વૃદ્ધિ થાય છે. જે હાટ બજારને દખે બહાદુરપુર ગામના બજારની રોનક ઝળહળે છે. મારું નામ દેસાઈ ભૂમિ ખરીદભાઈ, સરપંચ, બહાદુરપુર ગ્રામ પંચાયત.
મુકેશ પટેલ, ડૉક્ટર જિજ્ઞેશભાઈ, ડૉક્ટર મુરગેશભાઈ, ડૉક્ટર સંદીપભાઈ તરફથી સરસ મજાની ડ્રાયફ્રૂટ લસ્સીનું આયોજન કરેલ છે, જેથી અમે બહાદરપુર વાસીઓ તેમજ બહાદરપુર બજાર મંડળની કમિટી એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને એમને અભિનંદન પાઠવીએ છીએ. તદુપરાંત આજે આપણા માનનીય શ્રી ધારાસભ્ય અભયસિંહભાઈ તડવીના જન્મદિવસ નિમિત્તે બહાદરપુર ગામની અંદર હાટ બજારમાં સો લીટર લસ્સી આવનાર દરેક પબ્લિકને પીવડાવવા માટે એમને પણ ખૂબ ખૂબ આયોજન કરેલ છે, જેથી એમને પણ આપણે તાળીઓથી વધાવીએ છીએ અને એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજે આપણે બહાદુરપુર ગામની અંદર જે હાટ બજાર છે, જેનો સૌથી મોટો ફાળો બહાદુરપુર ગ્રામ પંચાયતનો છે, જે વાથી શ્રી સરપંચ શ્રી ભૌમિકભાઈ દેસાઈને પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એમને પણ આપણે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ કે આજે આ પંચાયતે આટલું સરસ મજાનું આયોજન કર્યું છે અને પંચાયતના સાથ સહકારથી આજે સરસ મજાનો આ હાટની પ્રવૃત્તિ થઈ રહી છે, એને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
જોરદાર તાલીથી સ્વાગત કરવામાં આવશે. જોરદાર તાલી. ભારત માતા કે
ભારત માતા કે માતરમ,
ભારત માતા કે
જય.